મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ મનહર ડી પટેલનું ઓરિજિનલ તમે જોઈ શકો છો મિત્રો કે આજે હજારોની સંખ્યામાં આ ઓર્ડર છે. મિત્રો, માઉથ પબ્લિસિટીથી એટલું ફેમસ થયું છે અને ભલ ભલા માર્કેટના મોંઘા મોંઘા હેર ઓઇલને પણ મિત્રો તમે ભૂલી જશો એ મનહર ડી પટેલની ગેરંટી. દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ગુજરાત અને ગુજરાતની બહાર માર્કેટની અંદર જે હેર ઓઇલ મનહર ડી પટેલનું ઓરિજિનલ વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ, એનો આજે એક લાઈવ ઇન્ટરવ્યુ તમને બતાવવા જઈ રહ્યો છું. બાજુમાં જે બેઠા છે મનીષાબેન, મારા ભૂતપૂર્વ સ્ટુડન્ટ છે મિત્રો, અને એમને જે પ્રોબ્લેમ હતો કેવી રીતે સોલ્વ થયો એ આપણે એમના મોઢેથી સાંભળીએ. તો મનીષાબેન, હેર માટે તમને શું પ્રોબ્લેમ હતો?
મારા હેર ફોલિંગ બહુ જ ખરતા હતા.
હા,
મેં બહુ જ મોંઘી મોંઘી કંપનીઓના તેલ લઈને પણ વાપર્યા છે.
બરાબર,
લગભગ પાંચ હજારની આસપાસ મારો ખર્ચો થઈ ગયો હતો.
ખર્ચો થયો, બરાબર. એમાં બજારના અને ઓનલાઈનના બધા તેલ વાપર્યા.
બધા જ તેલ યુઝ કરી લીધા છે.
હમણાં એક ઓનલાઈનમાં બહુ જાહેરાતો આવે છે, એ તેલ એ તેલ પણ વાપર્યું ને?
હા,
હા, એ તેલ વાપર્યું તો એનાથી હેર ફોલિંગ સહેજે ફેર ના પડ્યો,
એક પણ ટકાનો ફરક નહીં.
એક પણ ટકાનો ફેર ના પડ્યો. તો આ આ મારું જે મનહર ડી પટેલનું હેર ઓઇલ છે, કઈથી ખબર પડી કે આ હેર ઓઇલ છે એમ? કઈ જોયું?
એ મેં યુટ્યુબમાં જોયું હતું.
યુટ્યુબમાં જોયું.
હા.
એટલે પછી આ હેર ઓઇલ મંગાવ્યું તમે.
હા,
પહેલા કેટલી બોટલ મંગાવી?
પહેલાં એક સો એમએલની,
સો એમએલ, સો એમએલ ની બોટલ. સો એમએલ ની બોટલ કેટલા દિવસથી લગાવો છો?
લગભગ પંદર દિવસ.
પંદર દિવસથી.
હમ.
તો દર્શકોને તમે કહો કે તમારું હેર ફોલિંગ પહેલા કેટલું હતું, એમાં શું ફેર પડ્યો એ બતાવો નજીક લાવો.
આ ગૌકાષ્ઠ ભસ્મ આ તેલ મેં લગભગ પંદર દિવસથી વાપરું છું. પહેલાં વાળ એટલા ખરતા હતા ને કે આમ કરે એટલે બધા હાથમાં જ આવી જતા હતા, મૂળમાંથી નીકળતા, એનો મતલબ કે મૂળમાંથી એમ જથ્થો આવી જતો.
બરાબર, મૂળમાંથી લાખો જથ્થો આવી જતો, બરાબર, આટલા, બરાબર, હા હા, પછી
માથું ધોવે એ દિવસે પણ આટલા બધા એમ ઉતરતા હતા. જ્યારથી મેં આ પંદર દિવસથી વાપરું છું આ તેલ, તો પચાસ ટકા ફરક પડી ગયો છે.
હા, હમ,
આટલા અત્યારે ઉતરે છે.
બરાબર.
હવે પંદર દિવસ લગાવીશ તો મને એટલો વિશ્વાસ છે કે સો એ સો ટકા મને રિઝલ્ટ મળી જશે.
ના, એ તો મનહરભાઈ ગેરંટી આલે છે અને બધાને આલું છું કે પંદર દિવસમાં જો પચાસ ટકા હેર ફોલિંગ ઓછું થઈ ગયું, એનો અર્થ કે હવે બીજા પંદર દિવસ વાપરશો એટલે એટલે સો ટકા હેર ફોલિંગ તમારું બંધ થઈ જશે.
પણ પણ હા, દિવસમાં થઈ જશે, બંધ થઈ જશે.
મિત્રો, આ મનીષાબેન મારા ભૂતપૂર્વ સ્ટુડન્ટ છે, એ પોતે એમકોમ બીએડ છે અને આજે આ તમે આજે બીજી દસ બોટલ લેવા આવ્યા છો, તો એ કઈ રીતે ઓર્ડર મળ્યા?
હમ
કોને કહ્યું તમને?
એમાં એવું છે કે ઓલરેડી મેં બ્યુટી પાર્લરનું કામ કરું છું.
હા, બ્યુટી પાર્લર. હા, બ્યુટી પાર્લરનું, બરાબર.
હા, તો જે મારા પાર્લર પર જે આસિસ્ટન્ટો કે ને કસ્ટમર જે બધા આવે છે એ બધા મને પૂછે.
આવે આવે છે. હા
તો ઓલરેડી પહેલાં મારે એવું હતું કે ખુદને જ કોઈ ઉપચાર મળ્યો નહોતો, એટલે એ લોકોને હું સલાહ કઈ રીતે આપું?
હા હા, બરાબર બરાબર.
એટલે પછી મેં કીધું હું કંઈક કરું અને મારા હેર ફોલિંગ ઓછા થશે તો હું તમને જાણ કરીશ એમ.
હા, જાણ કરીશ, બરાબર છે.
એટલે મેં આ પંદર દિવસથી વાપર્યું અને મને ઓછું લાગ્યું, એટલે અત્યારે જે આઈબ્રો માટે આવતા હોય એ એ લોકોને મેં જાણ કરી કે આ રીતે મારા સર છે એ આપે છે ને મને ફરક પડ્યો છે એમ.
હમ, બરાબર. હમ, બરાબર
તો એ લોકો મને કે તમે અમારા માટે બી લઈ જાઓ એમ,
બરાબર. એટલે એમને પણ ઓર્ડર આપ્યા.
એટલે એમણે પણ ઓર્ડર આપ્યો.
હા, તો મિત્રો જો મનીષાબેન એક બોટલ સો એમએલ ની લઈ ગઈ હતા, એમના કસ્ટમરે માગી છે, આજે દસ બોટલ લેવા આવ્યા છે. મિત્રો, માઉથ પબ્લિસિટીથી આજે દોઢ મહિનાની અંદર માર્કેટમાં મનહર ડી પટેલનું ઓરિજિનલ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું આયુર્વેદિક હેર ઓઇલ, જેમાં no chemicals, no side effect, hundred percent organic ayurvedic છે. મિત્રો, તમારા વાળ ખરતા બંધ થઈ જશે અને ખોડો તો તમારો મૂળમાંથી નીકળી જશે, એની મનહરભાઈ ગેરંટી આપે. તમારા વાળ સિલ્કી બનશે. જવાનીમાં જો વાળ સફેદ થયા હશે તો ધીમે ધીમે બ્લેક પિગમેન્ટ તમારા વધશે, એટલે સ્વાભાવિક રીતે વાળ કાળા થશે. મિત્રો, તો તમે પણ ઓનલાઈન સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર હાય લખી અને મેસેજ કરો, એટલે તરત જ એની પ્રોસેસ આવી જશે. એમાં બેંક એકાઉન્ટ નંબર આવી જશે, ડિટેલ આવી જશે, બે નંબર ગૂગલ પેના આપશે અને વોટ્સએપ પ્રોફાઇલની અંદર મિત્રો ક્યુઆર સ્કેન કોડ આપેલો છે. ચારમાંથી કોઈ પણ રીતે તમે ગૂગલ પે કરી શકો છો. ગૂગલ પે કરીને એના સ્ક્રીનશોટ સાથે આ જ વોટ્સએપ નંબર ઉપર તમારું નામ, પૂરું સરનામું, mobile number, pin code number અને કેટલું જોઈએ છે તેલ એ ક્વોન્ટિટી લખી અને હમણાં જ તમે સેન્ડ કરો આ વોટ્સએપ નંબર ઉપર. એટલે મિત્રો રાત્રે તમારું એડ્રેસ, તમારો ઓર્ડર રાત્રે બુક થઈ જશે. ડન લખી અને તમને મેસેજ આવી જશે વોટ્સએપ ઉપર અને બીજા દિવસે કુરિયર થઈ જશે અને તમારે જે તે સિટીમાં હશો મળી જશે. ગામડામાં કુરિયરવાળો ના જતો નથી જતો એટલે ઓફિસ ડિલિવરી, ઓફિસ ઉપરથી કોલ આવશે તો તમારે લેવા જવું પડશે. તો મિત્રો, ગૌશાળાના લાભાર્થે આ હેર ઓઇલ મનહર ડી પટેલે લોન્ચ કર્યું છે. તો ગૌ માતાનું નામ લઈ અને તમે આ હેર ઓઇલનો ઓર્ડર કરજો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.